નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, 18/1/2024ના દિવસે જે Vadodara શહેરના હરણી લેક ઝોન ખાતે જે ઘટના ઘટી હતી, જેમાં 12 નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો હતો, હવે તપાસનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. ત્યારે Vadodara ના જે મુખ્ય તપાસ કરતા અધિકારી છે, એટલે કે જે તપાસ રાજ્ય સરકાર દ્વારા સોંપાઈ તેવા કલેક્ટર સહિત જેની એસઆઈટીમાં રચના થઈ છે એવા તેમાં તપાસ અધિકારી રાઠોડ સાહેબ, એટલે કે એસીપી ક્રાઇમ સહિતના અધિકારીઓ અહીં આવી પહોંચ્યા છે અને તેઓ તપાસ ધમધમાટ જે છે એ શરૂ કરી દેવાય છે. સમગ્ર મામલે જે 12 નિર્દોષ કહેવાય છે કે બાળકોના જીવ ગુમાવ્યા હતા અને સહિત એમાં બે ટીચરોએ પણ પોતાનો જીવ ગુમાવ્યો હતો. જે સમગ્ર ઘટના હતી એ ઘટના બાદ કહેવાય છે કે Vadodara શહેર માટે કાળો દિવસ સાથે રાજ્યભર માટે પણ આ કાળો દિવસ ગણવામાં આવી રહ્યો છે. સાથે આજની જો વાત કરવામાં આવે તો જે તપાસનો ધમધમાટ શરૂ થયો છે તેમાં ડીઓ પણ કચેરી, એટલે કે જિલ્લા શિક્ષણ અધિકારી પણ એક્શન મોડમાં આવી ચૂકી છે અને તેઓએ પણ આ મામલે તપાસ શરૂ કરી દીધી છે. ડીઓ કચેરીએથી જે તપાસ કરવામાં આવી તેમાં ડીઓ કચેરીએ સ્કૂલને પણ નોટિસ પાઠવવામાં આવી છે. જે સનરાઈઝ સ્કૂલ છે તેને પણ નોટિસ પાઠવી છે અને સ્કૂલ પાસે પણ આ પ્રવાસ અંગે અને જવાબ માંગ્યો છે. જે નોટિસ અપાઈ છે પ્રવાસ માટેની પરવાનગી કેમ ન લેવી, જે નિયમ પ્રમાણે કોઈ પણ સ્કૂલ હોય તેને પ્રવાસ માટે પરવાનગી જિલ્લા શિક્ષણ વિભાગની કચેરી પાસેથી પરવાનગી લેવી પડતી હોય છે, પરંતુ આ સ્કૂલે પરવાનગી લીધી છે કે કેમ તેના 7 દિવસની અંદર જવાબ માંગ્યો છે. એટલે કે એક બાજુ કલેક્ટર સાથે મ્યુનિસિપલ કમિશનર સાથે કહેવાય છે પોલીસ કમિશનર અને જિલ્લા શિક્ષણ અધિકારી તમામ, એટલે ચારે બાજુથી તપાસનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે અને તમામ લોકો આ ઘટનાને લઈને હવે કહેવાય છે કે એક્શન મોડમાં આવી ગયા. તમામ બાબતોની પાસાઓની તપાસ, ઝીણવટભરી તપાસ થઈ રહી છે. ત્યારે અત્યારે આ લેક ઝોન ખાતે અધિકારી જે સમગ્ર ઘટના છે, આ જે ઘટનાને લઈને કહેવાય છે કે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ખૂબ દુઃખભરી આ ઘટના હતી જેમાં નિર્દોષ બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે.
12 જેટલા બાળકોએ આ ઘટનામાં જીવ ગુમાવ્યો, સાથે બે શિક્ષકો પણ આ જીવ ગુમાવે. ત્યારે અત્યારે તપાસનો જે રીતે ધમધમાટ શરૂ કરી દેવામાં છે. તપાસ હવે 10 દિવસની અંદર રાજ્ય સરકારને આ રિપોર્ટ સોંપવાનો છે. જે તમામ જે આરોપી છે, 6 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય જેટલા જે આરોપી છે તેને ધરપકડ કરવાની બાકી છે. સાથે કહી શકાય કે આ અત્યારે Vadodara ના કલેક્ટર ઘટના સ્થળે આવી પહોંચ્યા છે અને તમામ જે તપાસ છે એ તપાસની ઝીણવટભરી તપાસ કરી રહ્યા છે. આ હરણી લેક ઝોન બતાવવાનો પ્રયત્ન કરીશ. મારા કેમેરામેન ગૌતમને કહીશ કે આ દ્રશ્યો છે કે જ્યાં આ હરણી લેક ઝોન છે, એ હરણી લેક ઝોન છે ને અહીંયાથી કહેવાય છે કે અત્યારે આરોપીઓને લઈને જે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે અહીંયા આવી પહોંચી છે અને તમામ જે તપાસ છે એ તપાસ અહીંયા હાથ ધરી રહી છે. Vadodara ના કલેક્ટર અતુલ ગોર સાહેબ પણ અહીંયા આવી પહોંચ્યા છે, સાથે એસડીએમ સહિતના જે અધિકારીઓ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે અને તમામ જે તપાસ છે એ તપાસ હાથ ધરી રહી છે. ગતરોજ પણ મોડી રાત્રે કહેવાય છે કે આરોપીઓને જે નયન અને અંકિત બંને આરોપીને Vadodara ના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પણ અહીંયા આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો, સાથે ડીસીબી ઝોન 4 પન્ના મોમાયા સાહેબ, સાથે ફાયર અધિકારી પાર્થ બ્રહ્મભટ્ટ પણ અહીં આવી પહોંચ્યા છે. તેઓ પણ જે સમગ્ર ઘટના છે ઘટનાની તપાસ કરી રહ્યા છે. જે સમગ્ર ઘટના છે એ આપ જોઈ શકો છો. જે ઘટના સર્જાઈ હતી 18/1/2024, આ હરણી લેક ઝોન ખાતે જે ઘટના ઘટી હતી તેમાં એક મિનિટ આઉટ જાય છે. અહીંથી અંદર નાખી દો ને.
હા. હા.
એક જણ દેખી, એક જ જણ દેખી.
હમ? બહાર કાઢો, પેલી બાજુ છે.
પેલી બાજુ. આ લોકો યાર.
પેલી બાજુ ગયા.
જે આ તળાવ, આ જે દ્રશ્યો આપ જોઈ શકો છો, તળાવના જે દ્રશ્યો છે, જ્યાં 18મી તારીખે આ બોટ પલટી ખાધી હતી, ત્યાં કહેવાય છે કે 12 બાળકો પોતાનો નિર્દોષ જીવ ગુમાવ્યો છે અને તમામ જે સમગ્ર મામલો છે એ મામલાની તપાસ અત્યારે નો જે ધમધમાટ છે એ શરૂ થઈ ચૂક્યો છે. આ હરણી લેક ઝોનને છે સીલ પણ કરી દેવામાં આવ્યો છે, એટલે કે ક્યાં પણ આ તપાસની અંદર કચાશ ન રહી જાય તેની તકેદારી રાખવામાં આવી રહી છે. ગતરોજ આ કહેવાય છે કે તમામ જે બાબતો છે એ બાબતોનું કહેવાય કલેક્ટરે પણ પોતાનું નિવેદન આપ્યું છે અને નિવેદનમાં કહેવાય છે કે સ્પષ્ટપણે જે તમામ લોકો છે, જે 6 આરોપીઓ છે એ આરોપીઓને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા ગતરોજ અને 5 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. સાથે Vadodara ના જે જિલ્લા મેજિસ્ટ્રેટ છે તેઓ પણ નિવેદન ગતરોજ આપ્યું હતું અને આ તપાસ પાલિકા પાસેથી જે તપાસ હતી તેની પાસેથી તમામ જે દસ્તાવેજો છે એ દસ્તાવેજો મંગાવવામાં આવ્યા હતા. તમામ જે દસ્તાવેજો છે, જે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો હતો પીપી ધોરણે 2017ની અંદર આ કહેવાય છે કે આ કોન્ટ્રાક્ટ થયો હતો અને કોન્ટ્રાક્ટમાં જે તમામ જે દસ્તાવેજો છે દસ્તાવેજની પણ કહેવાય છે કે ઝીણવટભરી તપાસ થઈ રહી છે. ટૂંક સમયની અંદર જ આ જે તમામ મૃતક પરિવાર છે તેને સહાય પણ જે રાજ્ય સરકાર તરફથી 4 લાખ અને કહેવાય છે કેન્દ્ર સરકાર પીએમ રાહત ફંડમાંથી પણ 2 લાખ રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. ત્યારે તમામ લોકોને વહેલામાં વહેલી તકે આ સહાય મળે તેની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથે જવાબદાર સામે કાર્યવાહી થાય તેવી કહેવાય છે કે માંગ કરવામાં આવી રહી છે અને તમામ જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી થાય તેની તકેદારી રાખવામાં આવી રહી છે. સાથે Vadodara જિલ્લાની જો વાત કરવામાં તો આજુબાજુ જેટલા પણ આ વોટર કહેવાય છે કે સ્પોર્ટ્સ એક્ટિવિટી કે જ્યાં પણ આવી રીતે જે બોટ ચાલતી હોય કે પછી આવી રીતે લેક ઝોન હોય, તમામ Vadodara જિલ્લા બંધ કરી દેવામાં આવે છે. શહેર જિલ્લામાં જે પણ રિસોર્ટ, બોટિંગ વગેરે અચોક્કસ મુદત માટે બંધ કરવામાં આવ્યા છે. નિયમો બન્યા બાદ જ આ ચાલુ કરવાની વાત થઈ રહી છે અને ત્યારબાદ કહેવાય છે કે હવે જે તપાસ જે ધીરે ધીરે છે એ નો ધમધમાટ છે એ કહેવાય છે કે વધુ તેજ બનાવી રહ્યો છે. કોઈ પણ આરોપીઓને સજામાંથી મુક્તિ ન મળે તે માટેના પ્રયાસો થઈ રહ્યા. તમામ જે તપાસ કરતા અધિકારીઓ છે, તમામ લોકો અહીંયા પહોંચે છે. કલેક્ટર હોય કે પછી Vadodara ના મ્યુનિસિપલ કમિશનર હોય, પોલીસ કમિશનરના જે લોકો છે તે પણ અહીંયા આવી પહોંચ્યા છે.
હેલો, હા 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 હા, ઓકે, હા, ઓકે, હા. એટલે મુખ્ય ફરિયાદ છે ને, ફરિયાદ એને હા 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 હા, કઈ વાંધો નહીં. હા હા હા, જે રીતે મારા કેમેરામેનને જે ગાડીઓ આપ જોઈ શકો છો, તમામ પોલીસના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, ડીસીપી ક્રાઇમ જાડેજા સાહેબ પણ અહીંયા આવી પહોંચ્યા છે. તમામ જે અધિકારીઓ છે તે આ તપાસની અંદર જોડાયા છે. એસઆઈટીની જે રચના થઈ છે, એસઆઈટીની રચના કરવામાં આવી છે. તમામ કહેવાય છે કે અધિકારીઓ, એટલે કે આઈપીએસ કક્ષાના અધિકારીઓ, જેમાં પણ જોઈન્ટ પોલીસ કમિશનરના અધ્યક્ષસ્થાને આ એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાં બે સુપરવિઝન અધિકારી છે, ડીસીપી ક્રાઇમ અને ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા. તમામ અહીંયા બંને સુપરવિઝન કરતા અધિકારી બનાવાયા છે અને સાથે જે તપાસ છે એસીપી ક્રાઇમને સોંપવામાં આવી છે. એચ રાઠોડ સાહેબ છે, હરપાલસિંહ રાઠોડ સાહેબને તપાસ સોંપવામાં આવી છે અને તમામ જે ક્રાઇમ બ્રાન્ચના અધિકારી છે તેમને પણ કહેવાય છે કે બે પીઆઈ અને એક પીએસઆઈને આ તપાસ કરવામાં, એટલે કે 7 જણની ટીમ એસઆઈટીની રચના કરવામાં આવી છે. ત્યારે તમામ બંને આરોપી છે, જે નયન અને અંકિત, કહેવાય છે કે બંનેને લઈને ગતરોજ અહીંયા જે ઘટના થઈ હતી તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં સાથે આજે પણ ફરી એક વખત બંને આરોપીને અહીં લઈને આવ્યા છે. હવે જે તપાસ છે એ તપાસ જે ધમધમાટ છે શરૂ કરી દેવામાં, કારણ કે 12 બાળકોના જે જીવ ગયા છે, સાથે બે શિક્ષકોના પણ આ ઘટનાની અંદર જીવ ગયા છે. ખૂબ દુઃખભરી આ ઘટના હતી, હચમચાઈ દેવી આ કરુણતિકા આ જે ઘટના હતી, કારણ કે 12 બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. 12 બાળકોના જે માતા પિતા છે પોતાનો વહાલસો દીકરો કે દીકરી ખોવ્યા છે, એટલે સૌ કોઈના મનમાં દુઃખ છે અને Vadodara પણ હજુ આ આઘાતમાંથી બહાર નહીં નીકળે ત્યારે બીજી બાજુ આ તપાસ છે, એ તપાસનો ઝીણવટભરી તપાસ થાય તેના માટે તમામ જે અધિકારીઓ છે એ અહીં આવી પહોંચ્યા છે અને તપાસની શરૂઆત કરી દીધી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.